જય માતાજી મિત્ર, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશે. તો અત્યારે સવારના વાગી રહ્યા છે સાડા આઠ અને બધા મિત્રોને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. અને આપણે આવી ગયા છે ખેતરમાં જાર વાઢવા. તો તમને હું બતાવું અમારી જાર. આ છે અમારી જાર મિત્રો, જોઈ શકો છો. અને આ બાજુ મારા મોટા બાની જાર છે. અને આમાં વાયો તો ગવાર પણ એ ભરી ગયો છે, પાણી ભરાણું હતું. તો જાર વાઢવાનું ચાલુ છે, જોઈ શકો છો તમે. અને વરસાદ બહુ આવે તો તેથી પાણી ભરાણું હતું, તો જાર આડી પડી ગઈ છે, તેથી જાર વાઢવાની બહુ મજા આવતી નથી. તમને બતાવું, જાર વાઢવાનું ચાલુ છે, જોઈ લો, ચાલુ છે જાર વાઢવાનું.
મોઢા દેખાતા ને બધાને.
આ છે મારો મોટો ભાઈ રોહિત, એ પણ આવ્યો છે. તમે કંઈ કહેવા માગો છો રોહિતભાઈ?
કઈ નહીં, જાર પડી ગઈ તો વાઢીએ રહીએ, મજા આવતી નહીં વાઢવાની.
અને આ છે માર મોટી બેન જાનકી, તમે કંઈ કહેવા માગો છો?
હેડો જાર વાઢવા.
આ છે મારા પપ્પા, એ પણ જાર વાઢે છે.
હલો મિત્રો, જાર આડી પડી ગઈ છે, વાઢવાની મજા આવતી નહીં. વરસાદ થયો તો બહુ, જાર બધી આડી પડી ગઈ છે. હવે હવે વાઢીએ, બીજું શું થાય તારે? આમાં કંઈ વરે એમ નહીં, ખર્ચો માથે પર. બધા મિત્રોને દિવાળીની હાર્દિક શુભકામના, જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂર લખજો વિડીયો કેવો લાગ્યો. હેપી દિવાળી.
હેપી દિવાળી બધાને. તો આજ દિવાળી છે અને અમે આવી ગયા છે જાર વાટવા, કારણ કે હવે જાર સુકાવા માંડી છે. હજુ સુકાણી જ નહીં પણ વાટણ ચાલુ કરી દીધી છે. અને દિવાળી છે તેથી બધાને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. જોઈ લો જાર અમારી. અને અમારા વ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.